જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે GSRTC હેલ્પરની ભરતી માટે મોસ્ટ આઈએમપી એવા દરેક ટ્રેડના, એટલે કે ટેકનિકલ વિષયના 50 એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છે. મિત્રો, હેલ્પરની ભરતી માટે આપણું સ્પેશિયલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ટેકનિકલ વિષયના જે દરેક ટ્રેડના મોસ્ટ આઈએમપી એમસીક્યુ આમાં આપેલા છે. 1000 કરતાં પણ વધારે, લગભગ 1100 જેટલા અગત્યના એમસીક્યુમાં આપેલા છે અને પ્લસ કોમ્પ્યુટરના પણ 1500 કરતાં પણ વધારે એમસીક્યુ આપી દીધા છે. મતલબ કે તમારો અહીં જે પેપર પૂછાવાનું છે એનું 60% વેટેજ તમે અહીં કવર કરી શકો છો. તો આ પીડીએફ મટીરિયલ પરચેસ કરવા માટે તમારે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં આ પીડીએફ મટીરિયલ તમને મળી જશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. કયા ટેપના છેડે 20 ડિગ્રી ચેમ્ફર સેટ કરવામાં આવે છે? ચાલો તો મિત્રો, આનો સાચો જવાબ આવશે પ્લગ ટેપ. લીડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ કયા મટીરિયલની બનેલી હોય છે? મિત્રો, એ બનેલી હોય છે લીડ પેરોક્સાઇડની. તો ઓપ્શન બી સાચો જવાબ રહેશે અહીં. ત્યારબાદ વ્યવસાયી સ્વાસ્થ્ય અને સલામતીનો હેતુ શું છે? તો એ છે મિત્રો, ગેરહાજરીમાં ઘટાડો. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. નોર્મલાઇઝિંગમાં ક્વેચિંગ મીડિયા કયું છે? તો એ છે મિત્રો, ખુલ્લી હવા. ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદ બાહ્ય ડ્રાઇવિંગ ગિયરમાં ચાલતા ગિયર મેશિંગના પરિભ્રમણની દિશા શું છે? તો એ છે મિત્રો, વિરુદ્ધ દિશામાં. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો મેટ્રિક આઉટસાઇડ માઇક્રોમીટરની ઓછામાં ઓછી ગણતરી, એટલે કે લઘુત્તમ માપ શક્તિ કેટલી હોય છે? તો મિત્રો, એ હોય છે 0.01 એમએમ. સ્ટિયરિંગ સિસ્ટમમાં ટોર્ક કોણ વધારે છે? તો એ વધારે છે ગિયર બોક્સ. ઓકે, સ્ટિયરિંગ સિસ્ટમમાં ટોર્ક કોણ વધારે છે? એ વધારે છે મિત્રો, ગિયર બોક્સ. ત્યારબાદ બર્ડન ગેજનો ઉપયોગ શું છે? બર્ડન ગેજ એનો ઉપયોગ થાય છે મિત્રો, દબાણ માપવા માટે. ઇલેક્ટ્રિકલ સર્કિટમાં એમીટર દ્વારા શું માપવામાં આવે છે? તો એ માપવામાં આવે છે કરંટને. કયા પ્રકારની કુલિંગ સિસ્ટમમાં ઠંડકનો દર ઘણો ઓછો હોય છે? તો તે હોય છે મિત્રો, થર્મોસાઇફન સિસ્ટમમાં, option A. Pump circulation cooling સિસ્ટમમાં વોટર પંપ કેવી રીતે ડ્રાઈવ કરે છે? તો એ કરે છે બેલ્ટ દ્વારા. ત્યારબાદ વાત કરીએ તો સીઆરડીઆઈ એન્જિનમાં ફ્યુઅલ સિસ્ટમમાં વધુ પડતું બળતણ ક્યાં પાછું આવે છે? તે પાછું આવે છે કે ભાઈ, બળતણ ટાંકીમાં પાછું આવે છે. ત્યારબાદ કઈ સિસ્ટમમાં સંચયક એટલે કે એક્યુમ્યુલેટરનો ઉપયોગ થાય છે? મિત્રો, એ ઉપયોગ થાય છે સ્ટાર્ટિંગ સિસ્ટમમાં. પોઝિટિવ ક્રેન્ક કેસ વેન્ટિલેશન ક્યાં ફિટ કરવામાં આવે છે? તો મિત્રો, એ ફિટ કરવામાં આવે છે એન્જિન બ્રેધર અને એર ક્લીનર.
ચાલો, ત્યારબાદ સ્ટ્રક્ચર અને મશીન ટૂલ નિર્માણ માટે કયા નટનો ઉપયોગ કરવામાં આવે છે? તો સ્ટ્રક્ચર અને મશીન ટૂલના નિર્માણ માટે હેક્ઝાગોનલ નટનો ઉપયોગ કરવામાં આવે છે. કયું એન્જિન હેન્ડ ક્રેન્કિંગ અપનાવે છે? તો મિત્રો, એ અપનાવે છે નાનું એન્જિન. ત્યારબાદ ડેપેટ ક્લિયરન્સ તપાસવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તેના માટે ઉપયોગ થાય છે ફિલર ગેજનો. પિસ્ટન બોસના નીચેના ભાગને શું કહેવામાં આવે છે? તેને કહેવામાં આવે છે પિસ્ટનનો ક્રસ્ટ. પિસ્ટન પિન કયા મટીરિયલની બનેલી હોય છે? તો એ બનેલી હોય છે નિકલ ક્રોમિયમ સ્ટીલની. પિસ્ટનનો વ્યાસ શોધવા માટે વપરાતું મેજરિંગ સાધન કયું છે? એનું નામ છે મિત્રો, આઉટસાઇડ માઇક્રોમીટર. કનેક્ટિંગ રોડના મોટા એન્ડ એટલે કે છેડામાં કયા પ્રકારની બેરિંગ ફિટ કરવામાં આવે છે? તો એ ફિટ કરવામાં આવે છે સેલ બેરિંગ. ત્યારબાદ આગળ વાત કરીએ તો કયા ભાગને ફોર્સ ફીડ એન્જિન કુલિંગ સિસ્ટમમાં પાણીનું પરિભ્રમણ કરવાની ફરજ પડે છે? તો એ છે મિત્રો, પંપ. કયું ઉપકરણ ઓઇલ પંપમાંથી તેલ ચૂસે છે? તો એ છે મિત્રો, પંપ. ત્યારબાદ લુબ્રિકન્ટનો મુખ્ય હેતુ શું છે? લુબ્રિકન્ટ એનો મુખ્ય હેતુ છે મિત્રો, ઘર્ષણ ઓછું કરવું. ત્યારબાદ વાત કરીએ તો ઇનલેટ મેનિફોલ્ડ ઉત્પાદન માટે સામાન્ય રીતે કયું મટીરિયલ વાપરે છે? તો એ વાપરે છે મિત્રો, એલ્યુમિનિયમ એલોય. ચાલો, એફઆઈપીની હાઈ પ્રેશર પાઇપલાઇનમાં દબાણ કેવી રીતે જાળવશો? એમાં જવાબ આવશે મિત્રો, ડિલિવરી વાલ્વ. ચાલતા ડીઝલ એન્જિનમાં બળતણ વિતરણનો જથ્થો કેવી રીતે બદલાય છે? તો જવાબ આવશે મિત્રો, કંટ્રોલ રેક. એન્જિનથી લઈને વાતાવરણમાં સીધું જ પ્રકાશિત હાઇડ્રોકાર્બન ઉત્સર્જન કયું છે? તો એ છે મિત્રો, ક્રેન્ક કેસ અને એક્ઝોસ્ટ સિસ્ટમ. ત્યારબાદ ઉત્પ્રેરક એટલે કે કેટાલિક કન્વર્ટરનો ઉપયોગ શું છે? તો મિત્રો, એ ઉપયોગ છે ઉત્સર્જનને નિયંત્રિત કરવા. એસી સપ્લાય કોણ ઉત્પન્ન કરે છે? તો એ મિત્રો ઉપયોગ જવાબ આવશે એમાં અલ્ટરનેટર. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો બેટરી અને સ્ટાર્ટિંગ મોટર વચ્ચે સર્કિટમાં શું જોડાયેલું હોય છે? ચાલો, કે ભાઈ બેટરી અને સ્ટાર્ટિંગ મોટર વચ્ચે સર્કિટમાં શું જોડાયેલું હોય છે? તો મિત્રો, આમાં જવાબ આવશે સોલેનોઇડ સ્વિચ. ઇજી ફિક્સિંગ અને રિમૂવિંગ કરવા માટે કઈ કી વપરાય છે? તો જવાબ આવશે મિત્રો, ગીબ હેડ કી. ઇલેક્ટ્રોનના પ્રવાહને કયું મટીરિયલ પ્રતિકાર એટલે કે અવરોધ કરે છે? તો એ છે મિત્રો, કાચ. ત્યારબાદ લીડ એસિડ બેટરીમાં કયા એસિડનો ઉપયોગ થાય છે? લીડ એસિડ બેટરીમાં કયા એસિડનો ઉપયોગ થાય છે? તો એ ઉપયોગ થાય છે સલ્ફ્યુરિક એસિડનો. લીડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ કયા મટીરિયલની બનેલી હોય છે? તો મિત્રો, એ બનેલી હોય છે લીડ પેરોક્સાઇડની.
ત્યારબાદ સેમિકન્ડક્ટર કયા મટીરિયલના બનેલા હોય છે? તો એ બનેલા હોય છે જર્મેનિયમ અને સિલિકોનના. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ભાઈ, ઝેરી કચરો દૂર કરવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? ઓકે, ઝેરી કચરો દૂર કરવા માટે મિત્રો એમાં ઉપયોગ થાય છે વેક્યુમ ક્લીનર. હવાથી ઉડતી ધૂળની અસર વર્કશોપમાં શું થાય છે? તેમાંથી મિત્રો જે ગળામાં ચેપ થઈ શકે. ચાલો, આગળ વાત કરીએ તો 110 120 એએમપીએસ વેલ્ડિંગ કરંટ સાથે ફિલેટ વેલ્ડ લેપ જોઈન્ટમાં મીડિયમ કોટેડ એમએસ ઇલેક્ટ્રોડનો વ્યાસ કેટલો હોય છે? તો એ હોય છે મિત્રો 1.3 mm, સોરી, 1.15 mm. મેટલ બારમાં એડી કરંટ વાપરવા કયા પ્રકારનું હાર્ડનિંગ વપરાય છે? તે વપરાય છે મિત્રો ઇન્ડક્શન હાર્ડનિંગ. ચાલો, આમાંથી કઈ એક હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા છે? તો આમાં જવાબ આવશે મિત્રો એનેલિંગ. ત્યારબાદ હાઇડ્રોલિક જેકમાં કયા પ્રકારના પંપનો ઉપયોગ થાય છે? તે જવાબ આવશે મિત્રો પ્લન્જર પંપનો. ત્યારબાદ આંતરિક ગિયર પંપનો કયો ભાગ સીલ તરીકે કાર્ય કરે છે? તેમાં જવાબ આવશે મિત્રો ક્રેસન્ટ શેપડ સ્પેસર. માઇક્રોમીટરનો ફિક્સ મેજરિંગ ફેસ કયો છે? તો એ છે મિત્રો એનવિલ. લીસી સપાટી પર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો પ્રુશિયન બ્લુ. ત્યારબાદ બેન્ચ વાઇસનો ઉપયોગ શું છે? બેન્ચ વાઇસ, તો એનો ઉપયોગ છે વર્ક પીસને પકડી રાખવા. ત્યારબાદ વીઆઈએન નંબર એન્જિનમાં વીડીસી 17 નંબરનો ડિજિટ શું સૂચવે છે? તેમાં જવાબ આવશે મિત્રો 8. ટીડીસીથી બીડીસી વચ્ચેના અંતરને શું કહેવાય છે? તો મિત્રો એને કહેવામાં આવે છે સ્ટ્રોક. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો કયું એન્જિન હેન્ડ ક્રોન્કિંગ અપનાવે છે? તો મિત્રો એ અપનાવે છે નાનું એન્જિન. અને ટેપેટ ક્લિયરન્સ તપાસવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો એમાં ઉપયોગ થાય છે ફિલર ગેજનો. તો મિત્રો આ હતા સરસ મજાના 100 એમસીક્યુ. તો આ હતા મિત્રો મોસ્ટ આઈએમપી 100 એમસીક્યુ. આવી રીતે 1000 કરતાં પણ વધારે ટેકનિકલ વિષયના દરેક ટ્રેડના મોસ્ટ આઈએમપી એમસીક્યુનું જો તમે પીડીએફ મટીરિયલ મેળવવા માંગો છો તો આ નંબર ઉપર તમે 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને તમે આ પીડીએફ મટીરિયલને પરચેસ કરી શકો છો. તો ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.